મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય. મિત્રો, વાત કરીએ મિત્રો, ગુજરાતની અંદર હવે ઘરે જ બેઠા તમને લર્નિંગ લાયસન્સ મળી જશે. મિત્રો, આરટીઓ દ્વારા છે સાત જુલાઈ બે હજાર પચીસથી છે મિત્રો ફેસલેસ લર્નિંગ લાયસન્સની સેવા છે શરૂ કરી દેવામાં આવી છે. આ સેવા દ્વારા અરજદારો ઘરે જ બેઠા ઈ કેવાયસી અને ઓનલાઈન ટેસ્ટ આપી લાયસન્સ મેળવી શકશે. મિત્રો, ગુજરાત રાજ્યની અંદર લર્નિંગ લાયસન્સ મેળવવું હવે વધુ સરળ અને સુવિધાજનક બનવા જઈ રહ્યું છે, કારણ કે આરટીઓ તરફથી સાત જુલાઈ બે હજાર પચીસથી છે ફેસલેસ લર્નિંગ લાયસન્સની સર્વિસ છે શરૂ કરી દેવામાં આવી છે. મિત્રો, જેના દ્વારા અરજદાર છે ઘરે જ બેઠા ઓનલાઈન ટેસ્ટ આપી અને લર્નિંગ લાયસન્સ છે મેળવી શકશે. અને આ નવી સુવિધા છે મિત્રો આધાર કાર્ડ બેઝ ઈ કેવાયસીની પ્રક્રિયા દ્વારા છે કાર્યરત થશે, જેનાથી આરટીઓ ઓફિસની અંદર વારંવાર જે ધક્કા ખાવા પડતા હતા મિત્રો, ત્યાં પહોંચીને પણ લાંબી લાઇનની અંદર ઊભું રહેવું પડતી હતી, એ મુશ્કેલીનો છે અંત તમને આવી જશે મિત્રો. અને આ નવી પહેલ હેઠળ છે અરજદારો છે ઘરે જ બેઠા ઓનલાઈન પોર્ટલ ઉપર છે જઈને લર્નિંગ લાયસન્સ માટેની અરજી કરી શકશે અને આધાર કાર્ડ અને આધાર કાર્ડ સાથે મિત્રો જે ઈ કેવાયસી કરાવેલું હોય મિત્રો અને અરજદારની ઓળખની ચકાસણી થશે અને ત્યારબાદ છે ઓનલાઈન ટેસ્ટ આપી શકશે. આ ટેસ્ટની અંદર ટ્રાફિક નિયમો અને રોડ સેફ્ટીને લગતા અને વાહન ચલાવવાના મૂળભૂત જ્ઞાનનું મૂલ્યાંકન છે કરવામાં આવશે અને સફળતાપૂર્વક ટેસ્ટ પાસ કરનારને અરજદારને છે લર્નિંગ લાયસન્સ આપી દેવામાં આવશે. મિત્રો, ડિજિટલ ફોર્મેટની અંદર આપવામાં આવશે. જો કે પાક્કું ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે છે તમારે ફરજિયાત આરટીઓએ જવું પડશે. મિત્રો, તો મહત્વપૂર્ણ માહિતી છે મળી રહી છે મિત્રો ગાંધીનગર ખાસ કરીને વિશેષ મિત્રો આરટીઓના.